લાઇબ્રેરી ઇકોનોમી શબ્દ સૌપ્રથમ કોને પ્રયોજ્યો? જેમ્સ ડબ બ્રમ. સાચો ક્રમ ડેટા, ઇન્ફોર્મેશન, નોલેજ અને વિઝડમ. ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટને નીચેનામાંથી કયા સ્ત્રોત સાથે સંબંધ છે? પ્રાથમિક કક્ષાના સ્ત્રોતો. ભારતની ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનની રાષ્ટ્રપતિ નીતિ કોને તૈયાર કરી? R R R L. ભારતમાં પુસ્તકના કોપીરાઇટ કેટલા વર્ષે સમાપ્ત થાય છે? લેખકના મૃત્યુ પછી સાઠ વર્ષ. રિસોર્સ શેરિંગ એ નીચેનામાંથી કયા વિચારનો આવિર્ભાવ છે? ગ્રંથાલય સહકારનો. મિત્ર મંડળની વિભાવના કોણે આપી? મોતીભાઈ અમીન. લાઇબ્રેરી મિસલની કઈ કઈ ભાષામાં પ્રકાશિત થતું હતું? અંગ્રેજી, ગુજરાતી અને મરાઠી. રાજા રામમોહન રોય લાઇબ્રેરી ફાઉન્ડેશનનો પ્રાથમિક હેતુ કયા પ્રકારના ગ્રંથાલયનો વિકાસ કરવાનો છે? જાહેર ગ્રંથાલયનો. વિશ્વમાં પુસ્તક દિનની ઉજવણી કઈ તારીખે થાય છે? ત્રેવીસમી એપ્રિલે. કાર્ટોગ્રાફી પદ નીચેનામાંથી શાની સાથે સંબંધ ધરાવે છે? નકશા. આઈએનબી કયા ગ્રંથાલયમાં તૈયાર કરાય છે? National Library of India. E book પદ શાના માટે વપરાય છે? Electronic book. સંદર્ભ સ્ત્રોતોના મૂલ્યાંકન માટેના ધોરણોનો તાર્કિક ક્રમ: અધિકૃતતા, વ્યાપ્તિ અને ગોઠવણી. સીએએસ એટલે કરંટ અવેરનેસ સર્વિસ. સામયિકોની અનુક્રમણિકા પૂરી પાડવી એ કયા પ્રકારની સેવા છે? અદ્યતન અવબોધન સેવા. ઉપયોગકર્તાની માહિતી જરૂરિયાત જાણવા માટેની પદ્ધતિ કઈ છે? ઉપયોગકર્તાનો અભ્યાસ. ક્લાસિફિકેશનનું એટલે કોલન ક્લાસિફિકેશનની છઠ્ઠી આવૃત્તિ કયા પ્રકારની છે? ઓલમોસ્ટ ફેસેટેડ. સૌપ્રથમ International Conference on Cataloguing Principle કોના દ્વારા થયું હતું? ઇફલા દ્વારા. પીપીબીએસ નો સંબંધ કોની સાથે છે? અંદાજપત્ર તૈયાર કરો. પૂર્વ સમન્વિત નિર્દેશીકરણમાં કઈ કક્ષાએ સમન્વય કરવામાં આવે છે? નિર્દેશિકાર નિર્દેશીકરણ કરતી વખતે કરે. ડોક્ટર એસ આર રંગનાથનની જન્મ શતાબ્દી નિમિત્તે ઇફલાની ઇન્ટરનેશનલ કોન્ફરન્સ કયા વર્ષમાં થઈ હતી? ઓગણીસો ને બાણું. યુડીસી એ ફ્રીલી ફેસેટેડ સ્કીમ નથી, ખોટું. સીસીમાં નીચેનામાંથી કયા અંકનો પ્રયોગ વૈચારિક સ્મૃતિ સહાયતા માટે થાય છે? પાંચ. ક્લાસિફાઈ કેટલોગ કોડ પાંચમી આવૃત્તિ મુજબ મુખ્ય નોંધ શાના આધારે બને છે? કોલ નંબર, જોડકા જોડ. Cybernetics, the science of control and communication process માટે. ગ્લોસરી શું છે? List of technical terms with the explanation. Incunabula મતલબ છે books printed before the nineteen fifteen century. Unix A multi user operating system છે. બુલેટિન બોર્ડ એ ડિસ્પ્લે ડિવાઇસ છે, સાચું. ભારતમાં ઇન્ટરનેટ સેવા પૂરી પાડનાર મુખ્ય કોણ? વીએસએનએલ.
જોડકા જોડો. ડોક્યુમેન્ટેશન એન્ડ ઇન્ફોર્મેશન શબ્દ બી એ ગુહા દ્વારા. હેડિંગ અને Canons S R Ranganathan. Documentation S G Bradford. Putting knowledge to work A J Meadows. મેનેજમેન્ટના ચૌદ સિદ્ધાંતો કોને આપ્યા? એચ ફેયોલે. જે પ્રશ્નોના તૈયાર જવાબો આપેલા હોય તેવા પ્રશ્નોને શું કહેવાય? પ્રિકોડેડ. ગુજરાતના કઈ યુનિવર્સિટીમાં ગ્રંથાલયમાં લાઇબ્રેરી ઓફ કોંગ્રેસ ક્લાસિફિકેશન ઉપયોગ થાય છે? Shrimati Hansa Mehta library. Khudabux oriental library Patna ખાતે આવેલી છે. જોડકા જોડો. પ્રેસિસ કોના દ્વારા? D Austin. પોપ્સી method G Bhattacharya. Uniterm indexing Monitor Tube અને સાઇટેશન ઇન્ડેક્સિંગ ઈ ગારફિલ્ડ દ્વારા. આરઆરએલએફની મુખ્ય મથક ક્યાં છે? કલકત્તા. મેનેજમેન્ટના સિદ્ધાંતોને ગ્રંથાલય મેનેજમેન્ટ માટે કોને સ્પષ્ટ કર્યા? ઈજી ઇવાન્સે. ભારતના વૈજ્ઞાનિક સામયિકોની રાષ્ટ્રીય સંઘ સૂચિ નીચેનામાંથી કોણ તૈયાર કરે છે? ઇન્સ્ટોક. સમાજના પ્રશ્નોના ઉકેલ માટે કરવામાં આવતા સંશોધનને કયા પ્રકારનું સંશોધન કહી શકાય? એપ્લાય. નિકનેટ એ નીચેનામાંથી કયા પ્રકારનું નેટવર્ક છે? વાન. યુનિસિસ્ટ બેની માતૃ સંસ્થા કઈ છે? યુનેસ્કો. ફ્યુમિગેશન ને શેની સાથે સંબંધ છે? સાચવણી સાથે. ટ્રંકેટેડ પદ ક્યાં વપરાય છે? સર્ફિંગમાં. કોમ્પ્યુટરની બીજી પેઢી માટે નીચેનામાંથી શાનો ઉપયોગ થાય છે? ટ્રાન્ઝિસ્ટર. અસરકારક મેનેજમેન્ટ માટે નીચેનામાંથી કયો ક્રમ યોગ્ય છે? મેન, મટીરિયલ અને મશીન. સાચો ક્રમ દર્શાવો. એક્ઝિમો, હાઇપોથિસિસ, લો અને થિયરી. ઇન્ટરનેટ શું છે? નેટવર્કોનું નેટવર્ક. ટ્રિપલ સીમાં વર્ગ વિદેશી નોંધો કઈ કડીઓની બનાવવામાં આવે છે? શોધાતી કડીઓ. ઇન્ટરનેટ એ ગ્રંથાલયની અવેજી છે? ખોટું. ડોક્ટર એસ આર રંગનાથનની ત્રિકાળ પદ્ધતિને નીચેનામાંથી કોની સાથે સંબંધ છે? સામયિક નોંધની સાથે. The Maharashtra Public Library Act provides library. ખોટું.